નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર એક નવા વિડીયો સાથે અમારી ચેનલ Nokari-Yojana Mahitiમાં. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને ગૌ આધારિત બાયો ઇનપુટ યોજના હેઠળ જીવામૃત બનાવવા માટે અલગ અલગ સાધનો જેવા કે પાણી ભરવા માટેના કેરબા છે, પ્લાસ્ટિકના ડોલ તેમજ બેરલની ખરીદી કરવા માટે રૂપિયા 10,000ની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. તો આ યોજનામાં ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે સંપૂર્ણ માહિતી આપને આજના વિડીયોમાં મેળવીશું. પરંતુ તે પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવી જ આવનાર કોઈપણ સરકારી યોજનાઓ કે કોઈ નવી અપડેટ વિશે સૌથી પહેલાં તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ મિત્રો, આપણે વાત કરી લઈશું કે આ જે ગૌ આધારિત બાયો ઇનપુટ સહાય યોજના છે તેને અમલમાં મૂકવાનો હેતુ શું છે? તો કે પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા માટે તેમજ ખેડૂતો રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓને બદલે દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવે તે હેતુથી જીવામૃત બનાવવા માટે આત્મા એટલે કે agriculture technology management agency દ્વારા ગૌ આધારિત બાયો ઇનપુટ સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. અને મિત્રો, આ યોજનાનો લાભ છે તે રાજ્યના તમામ કેટેગરીના ખેડૂતોને મળવાપાત્ર થાય છે. પછી તે એસસી કેટેગરીના ખેડૂતો હોય, એસટી કેટેગરીના કે સામાન્ય કેટેગરીના હોય, તે તમામ ખેડૂતો આ યોજનામાં સહાય મેળવી શકે છે. હવે મિત્રો, આ યોજના હેઠળ પ્રાકૃતિક કૃષિ પદ્ધતિના મુખ્ય આધારસ્તંભો છે તે બનાવવા માટે જરૂરી સાધનો જેવા કે પાણી ભરવા માટેના કેરબા, બેરલ તેમજ પ્લાસ્ટિકના ડોલની ખરીદી માટે સહાય આપવામાં આવે છે. હવે મિત્રો, આ જે ગૌ આધારિત બાયો ઇનપુટ યોજના છે તેમાં સહાય કેટલી અને કેવી રીતે મળશે તેના વિશે વાત કરીએ તો અહીં જે સામાન્ય વર્ગના ખેડૂતો છે, જેમાં પણ C1 કેટેગરીમાં આવતા હોય તેવા ખેડૂતો છે, તેમના માટે 50% સહાયની રકમ અથવા તો રૂપિયા 4,000, આ બેમાંથી જે પણ રકમ ઓછી હોય તે રકમ સહાય તરીકે મળવાપાત્ર થશે. હવે મિત્રો, આ C1, C2 અને C3 category શું છે? તો કે તમારી વાર્ષિક આવક પ્રમાણે આ કેટેગરી નક્કી કરવામાં આવે છે. જેમાં C1 category એટલે કે જે ઉચ્ચ આવક ધરાવતા હોય તેવા ખેડૂતો, પછી C2 કેટેગરીમાં મધ્યમ વર્ગના ખેડૂતો આવે છે અને C3 એટલે કે જે ખેડૂતો ખૂબ જ ગરીબ હોય કે જેમની વાર્ષિક આવક લગભગ 50,000 કરતાં પણ ઓછી હોય તેમને C3 category મુજબ સહાય મળવાપાત્ર થશે. હવે મિત્રો, C1 કેટેગરીના અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતોને 75% અથવા વધુમાં વધુ રૂપિયા 5,000ની મર્યાદામાં સહાય આપવામાં આવશે. ત્યાર પછી C2 સામાન્ય કેટેગરીના ખેડૂતોને 50% અથવા વધુમાં વધુ રૂપિયા 5,000ની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતોને 75% અથવા વધુમાં વધુ રૂપિયા 7,000ની મર્યાદામાં સહાય આપવામાં આવશે.
તેમજ C3 category માટે સામાન્ય વર્ગના ખેડૂતોને 50% અથવા વધુમાં વધુ રૂપિયા 7,500ની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે અને એસસી એસટી કેટેગરીના ખેડૂતોને 75% અથવા વધુમાં વધુ રૂપિયા 10,000ની મર્યાદામાં સહાય આપવામાં આવશે. હવે મિત્રો, આ તારીખ તમારે ધ્યાનમાં લેવાની નથી, આ તારીખ જૂની છે. આ યોજનામાં ઓનલાઈન અરજી કરવાની નવી છેલ્લી તારીખ 20 ડિસેમ્બર 2025 છે. જો આ તારીખમાં પણ લક્ષ્યાંક પૂરો નહીં થાય તો તારીખમાં વધારો કરવામાં આવી શકે છે. જો તમારે આ યોજનામાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવું હોય તો તમે ઘરે બેઠા પણ ભરી શકો છો. તે માટે તમારા મોબાઈલમાંથી કોઈ પણ એક વેબ બ્રાઉઝર ઓપન કરી લેવું અને અહીં સર્ચ બારમાં iKhedut એવું ટાઈપ કરી સર્ચ કરવું. ત્યાર પછી આ લિંક ઉપર ક્લિક કરો એટલે તમારી સામે આઈ ખેડૂતનું હોમ પેજ ખુલી જશે. અહીં તમારે લોગિનના બટન પર ક્લિક કરવું એટલે તમારી સામે લોગિન કરવાનું પેજ ખુલી જશે. હવે જો મિત્રો તમે પહેલી જ વાર iKhedut પોર્ટલ પર ફોર્મ ભરો છો તો તમારે સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેના માટે ઓલરેડી અગાઉના વિડીયોમાં ચર્ચા કરી જ છે, જેની લિંક મિત્રો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે લોગિન કરવા માટે અહીં તમારો મોબાઈલ નંબર, પાસવર્ડ અને આ બોક્સમાં કેપ્ચા કોડ નાખીને લોગિનના બટન ઉપર ક્લિક કરો એટલે આઈ ખેડૂતની હાલમાં જેટલી પણ યોજનાઓ શરૂ છે તે અહીં તમને જોવા મળી જશે. અહીંથી તમારે આત્માનો વિભાગ પસંદ કરી લેવું, ત્યાર પછી શોધોના બટન ઉપર ક્લિક કરો એટલે અહીં તમને ગૌ આધારિત બાયો ઇનપુટ યોજના જોવા મળી જશે. થોડું બાજુમાં સ્ક્રોલ કરો અને પછી અરજી કરોના બટન ઉપર ક્લિક કરો. હવે ફરીથી થોડું નીચે સ્ક્રોલ કરવું અને પછી આગળ માટે ક્લિક કરો એટલે તમારી સામે અરજીની વિગતો ભરવાનું પેજ ખુલી જશે. અહીં તમારે અલગ અલગ 6 સ્ટેપમાં અરજી ફોર્મ ભરવાનું છે, જેમાં લાભાર્થીની વિગતોમાં તમારી માહિતી ભરવાની છે, પછી અન્ય વિગતો, બેંકની વિગતો, જમીનની માહિતી અને સર્વે નંબરની વિગત તેમજ દસ્તાવેજની વિગત. આ તમામ માહિતી ભરાઈ ગયા પછી તમારી અરજી સબમિટ કરી દેવું એટલે તમારું ફોર્મ ભરાઈ જશે. ફોર્મ ભરાઈ ગયા પછી તેની અરજી પ્રિન્ટ કાઢીને તમારી પાસે જ રાખવી. જ્યારે તમારી અરજી મંજૂર થાય ત્યારે તમારે અરજી પ્રિન્ટ સાથે તમામ ડોક્યુમેન્ટ જોડીને આત્માની કચેરીમાં જમા કરાવવાના રહેશે. હવે કયા કયા ડોક્યુમેન્ટ આપવાના છે તેના વિશે વાત કરીએ તો અહીં એસસી અને એસટી કેટેગરીના ખેડૂતો માટે જાતિનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. જો ખેડૂત દિવ્યાંગ હોય તો તેના માટે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, ત્યાર પછી આધાર કાર્ડ અને રેશન કાર્ડની નકલ તેમજ બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક, તે પછી ગામના નમૂના નંબર 7, 12 અને 8ની નકલ અને જો સંયુક્ત ખાતેદાર હોય તો તેવા કિસ્સામાં અન્ય ખેડૂતોનું સંમતિપત્રક પણ આપવાનું રહેશે. તેમજ તમે જે પ્રાકૃતિક કૃષિ માટે જે ઘટક બનાવવા માંગતા હોય તેનું પ્રમાણપત્ર. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ તમારે અરજી પ્રિન્ટ સાથે જ્યારે માંગે ત્યારે આપવાના રહેશે. હવે જો ખેડૂત મિત્રો યોજના વિશે તમને કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ફરી મળીશું મિત્રો એક નવા વિડીયોમાં.